સુસવાટા બોલાવ્યા ને એ તેદી કોટડાના શમશાનની માલપા લાકડા હોતી છે ને મારી ચામુંડાએ પોતાના ઉદરમાં ઉતારી દીધી.
દેવી આજ વારે આવ્યા.
તેથી કોટડાના શમશાનની માલપા લાકડા હોતી છે ને મારી ચામુંડાએ પોતાના ઉદર કહેતા કોઠામાં લઈ લીધી. અને ઓલા વરતિયા વાંધા જે બે પાસ કર્યા જાદુગર વાળા હતા ને સાહેબ, પછી મારી ચામુંડા 80 વર્ષના ડોશીના રૂપે આકાશ માર્ગે સડી અને ત્યાંથી જમણા પગની આમ મસરક મારીને હાથે હાથ વાંધાને કોટડાના એ શમશાનની માલપા ધરબી દીધા મારી ચામુંડા. મારી ભગવતી ચામુંડાઈ વ્રતિયા વાંઝાને મારી અને એમનામ કાળિયા ભીલને ઢોલિયાની માથે લઈને જમણા હાથની માલપા લઈ અને મારી ભગવતી આકાશ માર્ગે ઉડી. પણ ક્યાં જાય? કાળા પથ્થરની ભેખડને જ્યાં કાળિયો પથારી કરીને કાયમ માતાજી ચામુંડને સત્ર સાયાની નીચે હૂતો હતો, ન્યા જઈને માતાજીએ પાછો ઢોલિયો એમનામ રાખી દીધો છે.
મામા મામા જો જો માં. અને પછી સાહેબ દિવસ હોઈ ગયો હો, દિવસ હોઈ ગયો ને મારી 9 લાખ લોબડિયાળી ભલાહાર ભેળિયા વાળી 52 વીરને 64 જોગણીયું ને તેથી કાળિયા ભીલની જાનની માલપા લઈને મારી 20 ભુજાળી ચામુંડા તૈયાર થઈ છે.
આહા.
આહા. અને તેથી એ કાળિયા ભીલની ચામુંડા મારી ભગવતીએ જાન જોડી સાહેબ. અને હમીર આહિરના આંગણે જાડેરી જાન લઈને માં ભગવતી ચામુંડા આયલા સાહેબ. અને તેથી મારી જોગમાયા ચામુંડા ગીત ગાય સાહેબ કાળિયા ભીલના. એ વન રાહત વનમાં મીડોલા દાદા મીડોળ પરને ને જાડવા બાળક કુમારા. જય ચામુંડા. હા.